આમ એવું સુખ આવે, એવું સુખ આવે, એવું સુખ આવે, આમ થયું. આ હેતની વાત કરી, હું તમને આજ મારો અનુભવ કહું. આજે હરિભગતનો જન્મદિવસ છે, સમજ્યા? તેને કે ગુરુજીની પૂજામાં અભિષેક દૂધથી કરવો છે. તે ઓલી સુમલને આવે ને, શું કહેવાય, ફ્લાવરવાળી દૂધની આઈટમ, હું તમે કહો એને, નાની નાની બોટલો આવે, એ લાવી આપીને સવારમાં જે અભિષેક કર્યો અને એવું ભગવાનમાં હેત થયું, એટલી બધી મજા આવી ગઈ. ભગવાનમાં હેત તો પાર વિનાનું હો, પણ આજ તો બહુ વધી ગયું. આમ પૂજા પૂરી થઈ ગઈ ને ત્યાં સુધી આમ સમાધિ જેવું હોય ને એવું થઈ ગયું, કાંઈ સંકલ્પ વિના એવું હેત થાય ભગવાનમાં, એટલું બધું હેત થયું. પદાર્થ એનું હતું, હેત મારે થયું ભગવાનમાં. એ મને તો બહુ આનંદ થયો, રાજીપો બહુ થઈ ગયો. મેં કીધું જે થયું તે જન્મદિવસ એનો, પણ ઉત્સવ મારે થઈ ગયો ને, એવી મજા આવી, એવું સુખ આવ્યું ભગવાનનું. પછી અંતર તેમ થાય મહારાજ આટલું બધું સુખ એના પદાર્થ આવ્યું તો એને સુખ આવું દેજો, એવું થાય અંતરથી ભાઈ. પણ થયું બહુ હોય તો ભાઈ. અને એવા મહારાજ હસતા હોય, એવા હસતા ને એવું જ લાગ્યું આમ થાય, એવા આમ આખી પૂજા પૂરી થઈને ત્યાં સુધી આમ કોઈ નહીં, હું મહારાજ બે જણા જ હોય એમના, એવો આનંદ થયો. એટલું બધી મજા આવી, એટલી બધી મજા આવી. એટલા વરહથી પૂજા કરું છો, હેત તો બહુ થાય છે ભગવાનમાં, પણ આજ જેવી પૂજા થઈ ને એવી એટલા વરહમાં પૂજા નથી થઈ એમ, એવું હેત થયું ભગવાનમાં. પદાર્થ છે, પદાર્થ બધું જ નાશવંત છે, પણ ભગવાનમાં હેત કરવા માટેના એ પદાર્થ છે. શું તમે કંઈક માવતરમાં હેત હોય તો એને કંઈક અર્પણ કરો તો ખબર પડે કે હેત છે એ. એમને લખે લખું કેવું થાય, હેત ગમે એટલું હોય તો હેત છે ને એનું પ્રદર્શન છે, પદાર્થ છે એ. અને સહજ છે, આપણે કંઈક અર્પણ કરીએ ને તો જ હેત થાય, નકર કેનું થાય? ભલે નાનો એવો જ, તમારી કેપેસિટી ન હોય તો એક એક હારનો જ ઓલો હાર હોય ને એ અર્પણ કરો. ભગવાન તો ભાવના ભૂખ્યા છે, એ અર્પણ કર્યું પણ તમને હેત એટલું બધું થાય, એટલું બધું હેત થાય, વાત જ જુદી છે એમ.